ધોરાજીમાં ભક્ત તેજાબાપા જગ્યાએ કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે મહાઆરતી શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો આ મહિનાના પહેલા સોમવારે મંદિરોમાં સવારથી ભાવિક ભક્તોએ હર હર મહાદેવના નાદ કર્યા હતા મહાદેવજીને ફૂલો અને બિલીપત્રથી શણગારવામાં આવે છે તેમજ પૂજા અર્ચના પણ કરવામાં આવે છે આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે ધોરાજીના ભીડભંજન મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુ ભાવિકોએ મહાઆરતીના દર્શનનો લાભ લીધો હતો ધોરાજીમાં આવેલ તેજાબાપાની જગ્યામાં મહાદેવ ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે ભક્તજનોની હાજરીમાં હર હર મહાદેવના નાદ સાથે મહાઆરતી યોજાઈ હતી સવારથી સાંજ સુધી મંદિરમાં તેજાબાપા મંડળ દ્વારા કીર્તન સત્સંગ ચાલુ રાખવામાં આવેલ મહિનાના પહેલા સોમવાર નિમિત્તે તેજા બાપાની જગ્યામાં આજે સવારથી જ શ્રાવણ માસ મહિનો છે ભીડ ભજન મહાદેવના બધા જ ભક્તજન સવારથી એકદમ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હોય એવો શ્રાવણ માસનો પ્રથમ સોમવારે ભક્તોની બહુ જ ભીડ લાગી હતી રાત્રે આ મહાઆરતીમાં અને સવારે મેં પોતે જલ ચઢાવી અને જે લાભ લીધો અને અત્યારે મહાઆરતીનો લાભ લીધો છે

તેમજ દર પુનમ્ય કીર્તન મહાશિવરાત્રી પર જૂનાગઢમાં પાંચ દિવસ માટે અનક્ષેત્ર અષાઢી બીજના દિવસે પાઠોત્સવ શરદ પૂનમ પર રાસ મંડળી નવરાત્રીમાં નવે નવ દિવસ પ્રાચીન ગરબા તેમજ દર મહિને નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવે છે આજ રોજ શ્રાવણ મહિના નિમિત્તે શરૂઆતમાં ભક્તજ્રી દયાપા પંચત્ર રસ દ્વારા ભક્તશ્રી દયાપાની જગ્યામાં મારતીનું આયોજન રાખેલ અને સવારથી જ ચાર સાડા ચાર વાગ્યેથી ને કીર્તનનો પ્રોગ્રામ હોય અને બધા અભિષેક કરવા આવે ઘણા માણસો એ લાભ લીધો આજે અને સાંજે ચાર વાગે ફરીથી પાછા કીર્તન અમારા કીર્તન મંડળી દ્વારા કીર્તન આયોજન થાય અને જેને રાસ લેવો હોય રાસ લે અને મંડળી રમે પછી સ સાત સાડા સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ એમાં પણ આગળ સોમવારની જે શિવની આરતી છે એ એ બધા સમૂહમાં ગાય ગાઈને આરતી કરેલ અને એક મહાઆરતીનું આયોજન કરે કે બહુડી સંખ્યામાં બધા ભાગ લીધો ધોરાજીની પ્રેમી એ અને આવી રીતે પાંચે પાંચ સોમવાર અમારું આયોજન હોય અને એક જન્માષ્ટમી એ રાત્રે જન્મ જન્મનો ઉત્સવ જન્મ ઉત્સવ મનાવવામાં આવે ત્યારે પણ રાતે બાર વાગે આખા બધા ધર્મપ્રેમી બધા બહુ માણસો અહીંયા આવે છે અને એનો લાભ લે છે એટલે દર વર્ષે અમે શ્રાવણ મહિનાનો એવી રીતે શણગાર કરીને અલગ અલગ ફટાકડા અને હારને બધેથી શણગારી અને આયોજન કરેલ છે આ તેજા બધા કાર્યકર્તાઓ અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ